તમારે કલ્પાના સોંગમાં છે ને ડોન લગાડવો હોય ને તો આ તેલ યુઝ કરો, આવો જ લાગે.
બધા કાગડાની જેમ ઉપર ચડ્યા છે. ગાડી ના લાયસન્સ બતાવ તારું, લાયસન્સ બતાવ તારું. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ સકાલ. Welcome to my YouTube channel Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે. અને હવે અમારા દિવસની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે આજે બીજ છે, રામાપીર બાબાની બીજ છે ને.
બીચ છે રામાપીર બાબાની, બીચ છે રામાપીર બાબાની. ગૂગલ લોબાનનો ધૂપ કરવાનો છે, પછી શૂટ ચાલુ કરશું આપણે.
હા, પછી શૂટ ચાલુ કરશું આપણે નામ લઈને.
આ જો બ્લેક એન્ડ બ્લેક.
ઓ અલા, હીરો તો આજ લાગે ભાઈ, એક જ ચાલે ભાઈ, હીરો એક જ લાગે, તું જ લાગે ભાઈ.
Morning, have a nice day.
સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, હું ને કલ્પેશ ને એમ. રસ્તામાં સનીને મળશું, ધ્રુવભાઈને મળશું, ઘાયલને મળશું, બધાને ભેગા કરવાના છે. કેમ કે અમારે ફાઇન્ડ કરવાના, ફાઇન્ડ નહીં સોરી, ડન કરવાના છે લોકેશન્સને, કે જેનું શૂટ અમારે કાલે ને પરમ દિવસે બે દિવસની અંદર ખતમ કરવાનું છે. સો આપણે જઈશું, રસ્તામાં જઈ ત્યાં બધા ભેગા થઈ છે, ત્યાં પછી નાસ્તો કરશું. આજનો દિવસ બધો અમારો ટોટલ વસ્તુઓને કલેક્ટ કરવાની અંદર જવાનો છે. જે પણ વસ્તુ અમને ખૂટે છે, આ છે તે છે, તો બધી વસ્તુ અમે ફાઇન્ડ કરશું અને પછી અમારા કામ પૂરા થશે. આપણો દિવસ હવે શરૂ થઈ ગયો છે અહીંયાથી. તો let's go. આજનો વ્લોગ જોવાનું ના ભૂલતા, કેમ કે બહુ મજા આવશે. બધા સેટિંગ કરવા એ બહુ મોટી વાત છે, એટલે સેટિંગોમાં બધા ઝોલ જ હોય હંમેશા. So okay, vlogging and all, Kalpash vlog, Kalpash vlog now આવી ગયો છે હીરો વ્લોગિંગ ચાલુ કરીને. ઉભરા, ખોલ દઉં ભાઈ, ખોલ દઉં. હા હા સાહેબ, બરાબર છે.
તું સવારમાં ઉઠે એટલે તારામાં એનર્જી આવી જાય ભાઈ.
ફૂલ એનર્જી આવી જાય ને મારામાં.
હા, મારા તો સીડી સીડી કેટલી સ્પીડથી ઉતરે તું, હું જોતો રહી ગયો.
એ વી ઉતરવી જરૂરી છે ને બ્રો, ઉતરવી પડે ભાઈ.
યસ, આ અમારી હોટલ હે, હોટલ કરતા કારખાનું વધારે લાગે ને ભાઈ.
એવી જગ્યા છે ભાઈ, શાંતિવાળી જગ્યા જોઈએ.
હા, એકદમ ખબર ન પડે.
સો અમે ઓલમોસ્ટ વીઆરની નજીક પહોંચી ગયા છીએ અને ઘાયલનો વેઇટ કરીએ છીએ. ઘાયલ આવે એટલે અમારે વીઆર જવાનું છે. એની રાહ જોઈને ઊભા છીએ. એ જેટલો જલ્દી આવે એટલું. યાર ઊંઘ આવે છે યાર. એ આવે એટલી વાર, હવે પછી ફટાફટ કામ પતાવીએ. બપોરના સાડા બાર તો ઓલરેડી થઈ ગયા છે ભાઈ. આજે બહુ જ કામ છે, બહુ જ એમ સખત. જોઈએ છીએ શું થાય છે આજના દિવસમાં અમારું. ટૂંકમાં ઘાયલ આવી તો ગયો છે, હવે એને કોક કોક કે હા એની બાજુ આવે, વાળ સીધા કરે છે ક્યારનો.
આપણે આમ સીધું જ જવાનું થાય.
ના ના, આપણે આમ જ જવાનું થાય, બરાબર.
દેખાય પેલો પેલી બાજુના રોડ ઉપર ઊભો છે, એને બોલાવો આ બાજુ.
આ બાજુ બૂમ પાડો.
બરાબર.
સલમાન સલમાન સસ્તે સલમાન ખાન.
ઘાયલ રોડ ક્રોસ કરે છે, જોજો જોજો, આયો આયો, અરે અરે બાપ રે વાહ વાહ, ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ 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 ભાઈ, અરે ભાઈ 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 ભાઈ, અરે ભાઈ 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 ભાઈ, ઘાયલ ભાઈ
એક અમારો જોરદાર આશિક છે, તૂટેલું દિલ છે. આવી ગયો હે, આવી ગયો. કેસે હો ભાઈ? ગુડ
ઊંધા
કેસે હો
મોર્નિંગ.
ઊંધા રોડે ઉભા રહ્યો માં ખબર ન પડે, નીકળી ન જવાય.
તમે? તારું લોકેશન આવ્યું? હા, મેન બાજુ ભાઈ.
બાપુજીને ભેગા લઈને જવાય, છોકરાઓ ભૂલા પડી જાવ ગામમાં.
ઓહો,
બીજું કઈ?
ભાઈ સમજ્યા?
હવે
હવે સીધું જા દઉં ને.
હવે સીધું જવા દે.
પણ બાપુજી સવારમાં છ વાગે ઉઠ્યો.
એટલે મેં મેપ બંધ
બાપુજી સવારે કે જાગી જ ગયા હોય.
બાપુજી ખરા બપોરે ના ઉઠે.
તારે ખરા બપોરે તો ઉઠી ઉઠીને આવો છો તમે.
હા, અને પાછા બાપુજીના રૂતબા લેવા તમારે.
બાપુજી લઈને આવે.
હે, પાછો કે
બાપુજી બાપુજી કહેવાય.
તો હવે તારે લોકેશન કરવાની જરૂર નહીં.
નથી. હવે તો આપણા જોડે આ મેપ આવી ગયું છે આખું સુરતનું.
આખું આખું મેપ આવી ગયું સુરતનું.
સુરતનું ઓફલાઈન મેપ છે ઘાયલ શાયર આપણો.
એવું લાગશે તો દુઃખ પડશે તો તમને શાયરી સુનાઈ દેશે, હે ને મારો ભાઈ?
હા
હા હા,
એન્ટરટેનમેન્ટ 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 એવું છે અત્યારે.
બધું જ છે.
ચલો ભાઈ, let's go. હવે ડીપીને મળશું આપણે, ગાળો દેશે.
હા,
એટલે મારા ઘાયલને એક વસ્તુ પૂછવાની હતી.
હા, શું પૂછ્યું?
ઘાયલ, હું શું કહેતો હતો તને, જો ખોટું ના લગાડતો તો જ કહું, કેમ કે ભાઈ ડીલ થઈ ગઈ, ભાઈ તને ખોટું લાગી જાય ને મને ગમતું નહીં યાર.
હા, બોલ ને ભાઈ. હા ભાઈ,
ક્યારે અમદાવાદ વાળો આવીને હારું મારે સુરતમાં આવીને મારી ખેંચીને જતો રહ્યો.
ઘાયલને ખોટું તો નહીં લાગે ભાઈ?
નહીં લાગે ને
બિલકુલ નહીં. પૂછ તો કરો ત્યારે જે પૂછવું છે ઘાયલને પૂછ.
પણ મને એનું મોઢું જોઈને એવું લાગે એને ખોટું લાગી ગયું.
ઘાયલભાઈ, કઈ બાજુ હવે આપણે એકચ્યુઅલી? જમણી બાજુ ને? કલ્પા, લોકેશન તો મળી ગયું છે એક તો બહુ મસ્ત.
हाँ भाई जी, हवेली चाहिए थी, अपने को मिल गई है।
जो चाहिए था वो अपने को मिल गया है. मतलब ચલો.
और ये क्या डेढ़ बजे जैसा क्या है भाई?
હે ભાઈ, શું થાય?
ભૂતિયા બંગલા.
ભૂતિયા બંગલા. ઘાયલ ભાઈ કેમેરો સાફ કર્યો.
કેમેરા સાફ કરતા હોય અભી.
અચ્છા, સહી.
તો ભાઈ આવી ગયા છે રણમાં.
રણ છે યાર.
રણમાં જેને બાજુ હોય સસ્તા નશા નહીં.
સસ્તા નશા બહુ કર લેતા તું ભાઈ.
હવે આવી જાઓ.
શું? અરે હવે આવી જાઓ.
હવે હું અત્યારે લગી મૂડમાં નહોતો, ફોર્મમાં નહોતો.
મૂડમાં નતો, હવે ફોર્મમાં છે ઘાયલ.
હવે તો vlog blog તમને cheers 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 કરે.
actually three three blogger શું કહેવાય? Cheers cheers bro, cheers cheers bro, cheers bro, cheers
એ ભાઈ, cheers કર.
લે ને ભાઈ, લે, એ ટણી ફૂટી ના જાય, ફૂટી ના જાય તમારા.
cheers, three three cheers, three cheers, three three cheers, three cheers.
એ
ઓ ભાઈ, અહીંયા આવને, અહીંયા આવને ભાઈ.
હવે આ ડુમસમાં છે ને બૂટ તમારી વાહે કરો તો જ બકે.
થ્રી ટુ વન
ચાલ
રેડી. ચલો, થ્રી બ્લોગર ચીયર્સ.
Three blogger.
okay ભાઈ, મળ્યું છે ભાઈ લોકેશન ફાઇનલી, બહુ સારું છે. બધી જગ્યાએ શૂટ કરવાનું. લોકેશન્સ માટે બહુ રખડવું પડે ભાઈ. આજ સુધી મને એવું હતું ઘાયલ કે શૂટિંગ આમ થઈ જાય છે એમ, પણ જે પ્રોડક્શનનું મેઇન કામ છે ને એ આજે ખબર પડી, જ્યારે પોતાનું સોંગ પોતે બનાવવાનું ચાલુ કર્યું ત્યારે, કે શૂટિંગ માટે કેટલા જધણા હોય અને કેટલી મગજમારી હોય.
ન થઈ જાય.
ડીપીભાઈ, આજ સુધી એમ જ હતું કે ઇઝી થઈ જશે. બહુ હેવી કામકાજ છે ભાઈ આ લોકેશનો ગોતવાઈ.
અરે ભાઈ, રખડવું પડે.
આટલું બધું મને આજે ખબર પડી.
બધું કરવું પડે.
હા, આ તો આ તો પેલું સલાર જેવું ના કરતા કે આમ આ ટાયર આવતું હોય ને બાજુમાંથી અમે આમ ચાલતા હોય ને ઓ તો તાલ ના કરાવતા હો તમે. શું કીધું ભાઈ? આ તો સીલ મારી દીધેલું છે શું ભાઈ? કેમ બંધ છે આ બધું?
આ તો સીલ મારેલું છે.
સીલ મારેલું છે ભાઈ. લોકેશન બહુ હેવી છે, પણ આ તો સીલ મારેલું છે. વ્લોગરો જુઓ, આ બધા વ્લોગરો જુઓ, આ બધા વ્લોગરો એકચ્યુઅલી
હેવી હો
ભંગાર ગોતવા મોકલા તે અમને બધા ભંગાર ગોતવા લઈ આવ્યો.
હે બધા ભંગાર ગોતવા નીકળે હો.
ભાઈ. બધા ભંગારનો બિઝનેસ કરવાનો છે, દુનિયાના છેડે મોટું નામ થઈ જવું જોઈએ આપણું.
હા, એ વાત છે.
વાહ, બહુ હેવી નામ થવું જોઈએ.
ફાડી નાખે એવું.
મોટા સીઝર થઈ જવાનું હે, ભંગારનો સીઝર.
મોટા
અરે મને એ નથી ખબર મારે કયા કેમેરામાં જોવું. અહીંયા અહીંયા બધા બ્લોગરો ભેગા થયા છે બધા.
celebrity Dhruv Pandav celebrity, you know.
યા ભાઈ, એવું સેલિબ્રિટી તંબુરો સેલિબ્રિટી
યા યા
Yeah
સેવક સેવક
yeah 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 yeah.
yeah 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 yeah. ઓ ભાઈ સાહેબ, સવારના ભરીએ છીએ લોકેશનો માટે ગાંડા થઈ ગયા છીએ આજે. લોકેશન એક કન્ફર્મ થાય ને પછી અમે આગળ કંઈક કરી શકીએ એવી પરિસ્થિતિ અમારી અત્યારે ચાલી રહી છે. આ બધું છે અહીંયા, જોઈએ.
સામે લઈ લેવું,
બધા કાગડાની જેમ ઉપર ચડ્યા છે
એક ઓલા પણ સીન લેવું.
અને જોવે છે.
વાહ, ધુવાડા ધુવાડા નીકળી જાય.
આગ નીકળે ઘાયલ,
દવાડા દવાડા
આગ નીકળે બહુ હેવી હે.
દવાડા
જ્યાં એક સીન માથે ચડાવવાનો છે.
માથે તને બે ચડશું ઉપર, તારી એન્ટ્રી હેલિકોપ્ટર આના પર લટકી જાય છે.
મારી એન્ટ્રી ત્યાંથી છે, હેલિકોપ્ટર માંથી હેઠળ.
કામ સીન અહીંયા લેવાના છે, આના માટે બેઠા છીએ, રાહ જોઈને ઊભા છીએ. મળે એટલે અને ક્યાં ઊભા છીએ તો જોવો, ટાયર ઉપર ઊભા છીએ.
એવું ન અમુક
એક ટાયર પર હું છું, એક ટાયર પર ઘાયલ છે, એક ટાયર પર ડીપી છે, અને અમે ત્રણેય આના પર છીએ અને આ ટાયર આના પર છે. અને શુભોને બધા ત્યાં વાતું કરે છે, કલ્પોને બે.
અમને રહ્યું તો પછી આ ક્રેન આપવી પડશે દિવાળી પછી. હા, હિટ નો ગયું ને તો પછી આજ આજ વખારમાં અમે તગાર હારતા છે પાછું. એવું ને એવું ન થાય, હિટ જ જાહે, પણ તો વાત છે એમ.
ઘાયલ હીટ તો જાય ભાઈ. હા, સોંગ તો જો બનાવ્યું છે, એ શૂટ કરવાનો કોણ છે તો તું વિચાર કર ખાલી.
હા, એ તો વાત જ છે. હા, એ વાત છે. ઓહો, એકલો બે ટાયર ઉપર ઉપર, અમે એક ટાયરમાં બે ટાયર ચડાવ તમે
હેવી માણસ. અરે એકલો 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 પણ એકડો.
એકડો એવું છે ભાઈ.
ઓલા લાલા ઓ
ઉલા લાલા ઓ
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
ઓ લાલા લા ઓ
નંદી. હમ
ઉગી ગયા પણ તમે બધા ખરા ટાણે આવ્યા એમ.
હેવી ડીપી ભાઈ.
અમારા ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ જે કે કરવું પડે ને મારો ભાઈ.
વાહ, હે જગ્યા એ કરવું પડે.
નાકમાં દબાઈ દે હજી અંદર.
પકડ પકડ લઈ લેવાનો પેલા, જોરદાર દબાઈ જો જો
રેવા દે, લોહી બહાર આવતું, લોહી બહાર આવી જાય લોહી ભાઈ. આનું પકડ, જરૂર લાગે તો આમ પથ્થરે પથ્થરે ટીચી નાખશું.
પકડ પકડ લઈ લેવાનો, પકડ લઈને પથ્થર પથ્થર મારી
એવું રાજુ બે પથ્થરથી આમ
હા બસ રેડી ડન.
ટક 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 હથોડી લઈને અમારા દઈશું આપણે, ટેન્શન ના લે.
આ તો કઈ આની છે ને છેલ્લે ઓલી નો રિંગ મળે ને તો અહીંયા છે ને એક આવી, એક અહીંયા ને એક ઓલી બાજુ, બે ચોટા દે એટલું આવી જાય.
હા, આવી ગયું હેવી. આવું બધું તો નતું જ વિચાર્યું કલ્પા કે આપણી આવી હાલત હશે. આપણે આગલા દિવસે રાતે આટલા ગંદા રીતે દોડતા. હે
એમ નહીં
આગળ ગીરી રાખજે, આ પટ્ટા નથી ને.
પટ્ટા
ઓકે ભાઈ, નથી નથી
આગળ જવા
ભાઈ, પ્રોડક્શનમાં કામ કરવું અને પ્રોડક્શન કરવું.
આ બાજુ બેલ્ટ હે બેલ્ટ.
ઘાયલ ભાઈ પૂછે બેલ્ટ હે બેલ્ટ. ઘાયલ કે આબરૂની તો મારી દેવા. ઓ ભાઈ સાહેબ, મોટા મોટા બેલ્ટો જોઈએ છે બક્કલ વાળા. ઘાયલભાઈ ગયા છે લારી પર, દેખાય છે ઘાયલભાઈ ને કલ્પેશભાઈ બે લારી પર બે બેલ્ટ ગોતે છે. હવે મળે તો ઠીક, મોટું મોટું બકલ જોઈએ એમ કેજો, ગમે એ કરો મોટું બકલ જોઈએ, પણ છે નહીં એકચ્યુઅલીમાં આમની જોડે. એટલે મને એમ લાગે છે કે હવે બીજા જઈશું અમે. ગાળો દે છે ઘાયલ તરે તરે મને.
ઘાયલ કે મારી મજા લો.
એક તો એ
એક તો આ ઘાયલ ને પેલા બ્લોગ ચાલુ કરવો પડશે. એક તો હું ઘાયલ ફૂટે.
ફૂટેજ નહીં મિલ રહા ના ઘાયલ.
અહીંથી જમણી માં
ઓ ભાઈ,
આ પટેલ વાળા નહીં જવા દે, પટેલ વાળા અહીંયા.
ચલો ભાઈ,
એક તો આપણે એની આટું ગોતવાનું બધું, એક પટ્ટા મોટા બકલ વાળા સાઉથ ના મૂવી જેવું મોઢું છે એક તો આનું.
હા હા, ચલો ચલો ભાઈ, મારો વારો નહીં આવવા દેતો એમ તું તું મારો વારો નહીં આવવા દે,
જેવો લાગે.
એમ નહીં, આ કિસલા તારા જેવો લાગે
કોઈ રેવા દે ને.
આ કૂતરા જેવડો પટ્ટો લીધો
કૂતરો.
કૂતરો નહીં, પેલો એવું કહેવાય જેગુઆર છે આ તો.
કૂતરો હશે.
ચલ ભાઈ, કન્ફર્મ ફાઇનલ ડન થઈ ગયો. ચલો okay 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 ઘાયલ ભાઈ, ઓકે ભાઈ, હા જી જી. મિશન મિશન બધા કંઈક ને કંઈક ગોતે છે, પણ બધું બંધ જ છે ઓલમોસ્ટ. એટલે અહીંયા ઓલમોસ્ટ તો બધું બંધ છે. જે વસ્તુ મારે જોતી છે એ અહીંયા ક્યાંય છે નહીં એકચ્યુઅલીમાં. જોઈએ છીએ શું થાય છે, ક્યાં મળે છે. એક વસ્તુ માટે ગોળ ગોળ ફરીએ રાખ ક્યારના, મળી જાય તો સારું. એ આ ગઈ છે બાડી યહાં પે.
મળ્યું?
શું ક્યાં રસ્તા પર જ્યાં ત્યાં ગાડીઓ ચડાવી દો છો, આવડે નહીં ગાડીઓ લઈને નીકળી ગયા હશો, કોક મારશે.
તું ગોતવા આવ્યો હતો. મેં હું ચલાવતી હતી ને.
શું
અરે રસ્તો એટલે ભાઈ એટલો ટ્રાફિક, એટલો ટ્રાફિક, આટલું ઊંચું ડિવાઈડર હતું, ચડાવી દીધી ઉપર.
એટલો બધો ટાઈમ કામ તમને ખબર છે ને, આને રખડી વાળ સીધા કરાવ્યા ને મોઢું ધોવડાવ્યું ને તૈયાર તૈયાર થવા સિવાય ચશ્મા પેલા હરખા કરી લે, બ્લર વાળા ચશ્મા.
એટલું
ઝઘડો.
તને ગાડી ન આવડે.
ગાડી ના લાયસન્સ બતાવ તારું, લાયસન્સ બતાવ તારું.
ભાઈ મને લાયસન્સ, મને કીધું કે મારી જોડે બહુ ઓળખાણ કે હું થઈ જઈશ કે.
એને હરખું દે.
સારે
અલા યાર
આવ ગાડો આવ. હા,
એમ નહીં, પણ આટલો બધો હું લ્યા નશો કરતા છે તમે, ગાડી
હેવી થઈ ગયો,
એવું જ હોય ને, ખબર ન પડે.
ડિવાઈડર ઉપર ચડે છે નીચે કે હું નહીં ચલાવતો, હું નતો ચલાવતો, આ ઉન્નત ચલાવતી હતી.
દેખાતું નહીં,
એને આવડતી નહીં.
हाँ भाई, मैं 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 चला रही थी.
એમ તો પાછી કે મારે થાર લેવી.
कुछ भी
આવડે નહીં ને, આવડે નહીં ને.
मैं ऐसे थार के वेब में थी, चढ़ा दिया.
ગબોળો કરી દીધો, ગબોળો કરી દીધો આ લોકોએ, ગબોળો. ચાલો ચાલો ભાગો, દૂરો જાઓ. ચાયના ઇંતજારમાં બેઠા છે બધા, ચા પીવી છે. ઠોકેલી ગાડીઓ વાળા લોકો, ઠોકેલી ગાડીઓ વાળા લોકો.
હેવી ડ્રાઈવર
એન્ડ બ્રો દુશ્મન એન્ડ ઓલ દુશ્મન.
ભાઈ, ભાઈ હમણાં લે
એક ઠંડુ પાણી નહોતું પીવડાવ્યું મને.
ઓ ભાઈ, હમણાં હમણાં
આ તો બહુ મોટી વાત છે, તને નહીં ખબર આ વાત? તું અંજાન છે આ વાતથી.
આ મેરેજની વાત હે.
હા, એક ઠંડુ પાણી ના પીવડાવ્યું સાલા એ મને આ માણસ.
ભાઈ ઠંડુ પાણી ખોટું વાત નહીં, જો સાંભળ,
હા હા હા
આપણે વીસ રૂપિયા લાવીને બિસ્લરીની બોટલ લઈને મહેમાનોને
પાણી પણ નહીં, હું બીજા હત્તર કામમાં
હા,
પીવડાવો.
હતો. કિશનભાઈ પૂછ લે, હત્તર કામમાં હતો.
રેવા દે રેવા દે તું, રેવા દે રેવા દે.
હું બહાર નતો નીકળી શક્યો, પણ હું કોની હું કોની યાર
પણ આપણે આટલા બધા છોકરાઓ હતા, કોઈ એકાદને કહી દેવાનું.
ચાલે ચાલે આવું? મારો ઉપવાસ હતો, ઉપવાસ, મારે ખવાય એમ નહોતું.
પણ એમ નહીં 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 એમ નહીં, પણ હું કોની યાર હતો?
ભાઈ તને ધોળા દિવસે તો દેખાતું નહીં, ગાડીઓ તું ફૂટપાથ પર ચડાવું છું, અંધારામાં તો ચશ્મા ઉતારવાના રાખ કમસે કમ.
ના ના એ ભાઈ એવું નહીં. આ તો
શરમ કરી જા થોડીક.
ઉભો રે.
ના ના, શરમ કરી જા.
એ ભાઈ મારી વાત તો સાંભળ, વાત તો સાંભળ, વાત તો સાંભળ.
હા
આ તો ભાઈ કેવું, તું વિડીયો લે ને એટલે ભાઈ થોડુંક બેસે ને આમ.
પછી મેં બીજે દિવસે પણ કીધું તું, એનું તો પૂછ, બીજે દિવસે કીધું તું ને કેમ?
ભાઈ, મને આજે તરસ લાગી, કાલ પીવાનો કોઈ મતલબ? પેલી ચાલે લે ને મારે ભાઈ.
चाय पियो बिस्किट खाओ, चाय पियो बिस्किट खाओ, चाय पियो बिस्किट खाओ, चाय पियो बिस्किट खाओ।
વાત ઠંડાની હતી, આ તો ગરમ છે.
હજી હજી ઠંડુ જોઈએ તો લઈએ તો.
ચલો ભાઈ.
ઝઘડો થયો, અમે આવી રીતે ના મૂકીએ ભાઈ. એ ભાઈ
ભાઈ કેમ બાજુમાં કેમ મૂકી દે ગાડી મારા? એક તો ઠોકાયેલી ગાડીઓ મારા બાજુ મૂકવી નહીં હો.
ઝઘડો થયો
ઉભરે ઉભરે, ટી શર્ટ સાફ કરા દે, સાફ કરા દે મને બધું.
ભાઈ, મેં મેં ચલાવી જ નહીં ભાઈ પેલા.
હા
હું શું કહું ભાઈ, આ ગાડી તો બંધ કરી દે
એ તો હું કરી દઉં છું.
ભાઈ. આ ડ્રાઈવર
ગાડી ચાવી ક્યાં ગઈ મારી? ચાવી ક્યાં ગયેલા? ઓકે, સો અમે લોકો આવી ગયા છે જમવા. રતન સુધારે.
એટલે ભાઈ આવું છે બધું
શું છે ભાઈ, શું છે ભાઈ, શું છે ભાઈ, શું છે?
અહીંયા લઈ.
શું કઈ ચકાટી? હા સાંભળ્યું તમે? સાત ત્રણ ત્રણ તંદુરી અને સાત ચકાટી.
એક મિનિટ, બટર મિલ્ક ભાઈ, તંદુરી કોની છે બીજી?
કાંટા ચમ્મચથી પાપડ ખાતો પેલો વ્યક્તિ જોયો છે મેં જીવનની અંદર.
इसने वो कहावत गलत साबित कर दी कि इसके हाथ में सोने का लोटा थमा दो, मांगनी तो इनको भीख ही है। नहीं, ये देखो कांटा चम्मच से खा रहा है मेरा भाई, सीख गया है।
એ
देखो क्या है।
ભાઈ સાહેબ, શું બતાવું ભાઈ?
ભાઈ
કલ્પના
शुभम, एक मिनट शुभम,
પેલી ક્લિપ મારા માં આવી છે, આ બધા જોવો તમે.
रुको जरा, सबर करो।
તમારે કલ્પાના સોંગમાં છે ને ડોન લગાડવો હોય ને તો આ તેલ યુઝ કરો, આવો જ લાગશે, સેમ ટુ સેમ.
ક્યાં ગયો કલ્પો? ક્યાં ગયો મારો ભાઈ?
ચલા ગયા ભાઈ, બાર બાર
કલ્પા, કલ્પા, પેલા એ તારા માટે એક તેલ ગોત્યું, એક નંબર હેવી તેલ છે કે કલ્પો આ તેલ લગાવશે ને તો વિલન જ લાગશે એમ, ગેરંટેડ.
લઈશું ભાઈ. વિલન લાગશે એમ તેલ
હા તું ખાલી તેલ તો તું જો, બહુ હેવી છે ભાઈ તેલ, જો તું ખાલી.
કયું તેલ?
કલ્પા તેલ પેલા જોડે જાયરું જો, તેલ જો.
તેલ તેલ
कल्पा, ये देखो, ये कल्पा और ये
ये भाई ये कल्पा का है।
આયા દેખો ગાઈસ,
આ તારું હે ને?
देखो गाइस।
આની ધડ છે શું ભા, પણ આ બહુ આ રમકડું જ લાગશે માર ભાઈ. બાકી હમણાં લઈ લઈએ આપણે, મોટી ગનો હોત ને તો.
બીજી કોઈ છે અહીં સિવાય?
ભાઈ વાગ્યા છે રાતના એક. હવે હાલ જમીને નવરા થયા છીએ. હવે પ્લાનિંગ છે પ્રોપર સૂઈ જવાનો, બીજી કોઈ જાતની આડી અવળી વાત નહીં પ્રશાંત. અને ખોટી હું થશે હજુ વાત, અને ખોટી મસ્તી નહીં.
અરે થશે હજુ વાત ભાઈ.
સવારે ઉઠવાનું વહેલું, સવારે વહેલું ઉઠવાનું.
ના ભાઈ, થશે હજુ તો એક વાગ્યો, હજુ તો થોડી.
જો તું ને કલ્પો બે લડ્યા ને કે તું નાવા જા ને હું નાવા જાઉં, તો તમારી બેઉની વાત છે, બરાબર છે?
આજે હું કંટાળી ગયો.
સો ભાઈ આજે તમે થાકી ગયા છે બહુ સખતના, બરાબર? પણ હવે આવતીકાલથી ચાલુ થવાનું છે શૂટ, એટલે કાલથી વ્લોગ આવશે શૂટના. સો ભાઈ bye bye, good night. Do whatever you want to do man, don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.